ભરૂચથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે શ્રી શબરીમાં સેવા સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટ ઝઘડિયા દ્વારા દ્વિતીય સામૂહિક વિવાહ સંસ્કાર યોજવામાં આવ્યો. ભરૂચના ઝઘડિયા ખાતે સમસ્ત વસાવા સમાજ માટે વૈદિક પદ્ધતિથી દ્વિતીય સામૂહિક વિવાહ સંસ્કારનું આયોજન કરાયું હતું, જેમાં અલગ અલગ તાલુકામાંથી વર કન્યા મળી કુલ 17 જેટલા જોડાઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ દ્વિતીય સામૂહિક વિવાહ સંસ્કાર શબરીમાં સેવા સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટ ઝઘડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે આ સામૂહિક વિવાહ સંસ્કાર સંદર્ભે ટ્રસ્ટના પ્રમુખ સાથે વાતચીત કરતા જણાવતા હતું કે આજની વધતી જતી મોંઘવારીને ધ્યાને રાખી ગરીબો માટે આ પ્રસંગ યોજવામાં આવ્યો છે. વધુમાં એવું પણ જણાવ્યું હતું કે દેખાદેખીમાં આજે લોકો મોટા ધૂમ ખર્ચા કરી રહ્યા છે, જેથી આવા ખોટા અને મોટા ખર્ચાથી ગરીબ પ્રજા બચે તેવા હેતુથી શ્રી શબરીમાં સેવા સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સામૂહિક વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવેલ સામૂહિક વિવાહ સંસ્કારમાં વરકન્યાઓને વરઘોડું કાઢી, આદિવાસી વાજિંત્રો વગાડી અને વાદ્ય ગાતી વિવાહ સંસ્કાર મંડપમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારે શ્રી શબરીમાં સેવા સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટ ઝઘડિયા દ્વારા યોજવામાં આવેલ દ્વિતીય સામૂહિક વિવાહ સંસ્કાર પ્રસંગ દરમિયાન આદિવાસી સમાજના ધર્મગુરુઓ સહિત અન્ય આદિવાસી સમાજના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Shashikant Vasava, Bharuch.
શબરીમાં સેવા સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સમસ્ત હિન્દુ વસાવા સમાજ માટે વૈદિક પદ્ધતિથી આજે દ્વિતીય સામૂહિક વિવાહ સંસ્કારનું આયોજન 28/4/2024ના રવિવારના રોજ કરવામાં આવેલ છે, જેનો મુખ્ય હેતુ હિન્દુ સમાજ સંગઠિત થાય અને લગ્ન જેવા પ્રસંગમાં આજીવિકામાં બચાવેલ મૂડી ખર્ચ ન થાય અને સમાજને જ સમાજનો લાભ મળે એવો છે. અને આર્થિક રીતે પણ જે લોકો કમજોર છે અને જે ગરીબ ગરીબ ભાઈ બહેનો છે, જે લોકો લગ્નનો પૂરતો ખર્ચો નથી કરી શકતા અને જેમને.